પડોશીના ઘરે રૂપિયા પાંચ લાખના સોના ચાંદીના દાગીના ચોરી કરનાર શખ્સને ઝડપી લેતી ભાવનગર L C B. Bhavnagar local crime બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી કે એક પુરુષ ભાવનગર આનંદનગર પાસે ગોકુલનગર બુધા મામાના ઓટલા પાસે બેઠો છે. તેની પાસે સોના ચાંદીના દાગીના છે. તેણે ક્યાંથી ચોરી અગર તો છળકપટથી લાવ્યો હોવાની શંકા છે. બાતમીવાળી જગ્યાએ આવતા સંજય રમેશ રાઠોડ રહે ખેડૂતવાસ ભાવનગરવાળો હાજર મળી આવ્યો છે. મુદ્દામાલ તેણે ચોરી અગર તો છળકપટથી મળેલું હોવાનું જણાતું હોય, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ, જે અંગે તેની પૂછપરછ કરતા જણાવ્યું છે કે ગઈ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ બપોરના સમયે પોતાના પાડોશી શંકરભાઈના ઘરે કોઈ હાજર ન હોય તેમના ઘરે લાઇટના મીટર ઉપરથી ઘરની ચાવી લઈ મકાન ખોલી ઘરમાં પ્રવેશી કબાટની ચાવી મળી જતા તેનાથી કબાટ ખોલી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરી કરેલ હોવાનું જણાવ્યું છે. તો અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.